હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર આઠમું ચેપ્ટર સંમેય સંખ્યાઓ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આઠમું ચેપ્ટર છે સંમેય સંખ્યાઓ, તો એની અંદર આપણે વાત કરીએ વિકલ્પ. પેલું, નીચેનામાંથી કઈ સંમેય સંખ્યા પ્રમાણિત સ્વરૂપમાં છે? તો 1/2, -3ના છેદમાં 2 અને 3ના છેદમાં 8નો સરવાળો -9ના છેદમાં 8, -4ના છેદમાં 3માંથી -1/3ની કિંમત શોધો તો -1. સંમેય સંખ્યાઓ પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક સંખ્યાઓ છે, જેમાં q is not equal to 0. સંમેય સંખ્યાના પ્રમાણિત સ્વરૂપમાં છેદ હંમેશા ધન પૂર્ણાંક હોય છે. નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો 1/2. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમને ગણિત છે એ બરાબર સમજાતું નથી. તો ભાઈ, ગણિતના વિડીયો તમને વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં મળશે. ખાલી ગણિત નહીં, બીજા વિષયના પણ વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે અને આ સિવાય ઘણું બધું તમને મળશે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી લો, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ મળી જશે. તો ભાઈ, Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પર ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. સ્વાધ્યાયન પોથીની બધું ત્યાંથી મળી જશે. ખાલી જગ્યા પૂરો. -3ના છેદમાં 8 એ ઋણ સંમેય સંખ્યા છે. 18ના છેદમાં -24નું પ્રમાણિત સ્વરૂપ -3ના છેદમાં 4 છે. -3ના છેદમાં 5 અને 0 પૈકી નાની સંખ્યા -3ના છેદમાં 5 છે. -5ના છેદમાં 6 વત્તા -1ના છેદમાં 6 બરાબર -1. 3ના છેદમાં 4 ગુણ્યા -2ના છેદમાં 3 બરાબર -1/2. -2 નવમાંશમાંથી માંથી 7 નવમાંશ બાદ કરતા -1 વધે. 7ના છેદમાં -8 લેસ ધેન 8ના છેદમાં 9. 0 ભાગ્યા 7ના છેદમાં -8 તો 0. વિદ્યાર્થી મિત્રો, માગ્યા મુજબ કરો તો પેટર્ન પૂરી કરવા આગળની 4 સમય સંખ્યાઓ લખો તો -4ના છેદમાં 12, -5ના છેદમાં 15, -6ના છેદમાં 18, -7ના છેદમાં 21. આપેલી સંખ્યાઓને છેદ ધન હોય તેવી રીતે લખો. -5ના છેદમાં 8, -15ના છેદમાં 28, 17ના છેદમાં 13.
ત્રણ ચતુર્થાંશની સમાન સમય સંખ્યા શોધો જેનો છેદ 36 હોય, તો 27ના છેદમાં 36. માઇનસ 8ના છેદમાં 28 અને 32ના છેદમાં માઇનસ 112 સમાન સમય સંખ્યાઓ છે, કારણ આપો. તો બેમાં માઇનસ બે સપ્તમાંશ સંક્ષિપ્ત રૂપ આપતા માઇનસ બે સપ્તમાંશ આવે. જો માઇનસ 5ના છેદમાં 7 બરાબર એક્સના છેદમાં 28 છે તો એક્સની કિંમત શોધો. તો એક્સ બરાબર માઇનસ 5 ગુણ્યા 28 છેદમાં 7, તો માઇનસ 5 ગુણ્યા 4 એટલે બરાબર માઇનસ 20. પેટર્ન પૂરી કરવા આગળની ઋણ સમય સંખ્યાઓ લખો તો 20ના છેદમાં માઇનસ 25, 24ના છેદમાં માઇનસ 30, 28ના છેદમાં માઇનસ 35, 32ના છેદમાં માઇનસ 40. પાંચ સપ્તમાંશ અને સાત અષ્ટમાંશ વચ્ચે આવતી ચાર સમય સંખ્યા લખો. 42ના છેદમાં 56, 44ના છેદમાં 56, 46ના છેદમાં 56, 48ના છેદમાં 56. ઉકેલો 5ના છેદમાં 13 માઇનસમાંથી માઇનસ 8ના છેદમાં 26 બાદ કરતા કેટલા આવશે? 9ના છેદમાં 23. સાદુરૂપ આપો 3ના છેદમાં 7 ભાગ્યા 21ના છેદમાં માઇનસ 55, તો માઇનસ 55ના છેદમાં 49. એવી સમય સંખ્યા લખો કે જેનો અંશ માઇનસ 7 ગુણ્યા 11થી નાનો અને છેદ 12 વત્તા 4થી મોટો હોય, તો માઇનસ 78ના છેદમાં 17, માઇનસ 79 છેદમાં 18, માઇનસ 80ના છેદમાં 19. નીચેનું કોષ્ટક સરવાળાની રીતે પૂરું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો અહીં કોષ્ટક પૂર્ણ કરેલું છે સરસ મજાનું. જો પી બરાબર એમ ગુણ્યા ટી હોય અને ક્યુ બરાબર એન ગુણ્યા ટી હોય તો પી અપોન ક્યુ એમ છેદમાં એન. નીચેની સંખ્યાઓ માટે બરાબર વચ્ચે આવતી સમય સંખ્યા લખો તો આમાં 0 છે, આમની અંદર 5ના છેદમાં 36 છે. આગળ માઇનસ એક દૂતીયાંશમાં કઈ સંખ્યા ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા મળશે? તો 3ના છેદમાં 2 ઉમેરતા નજીકની પ્રાકૃતિક સંખ્યા 1 મળશે. માઇનસ 5ના છેદમાં 8ને કઈ સંખ્યા વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે? માઇનસ 1 વડે. જોતી હોય તો 8ના છેદમાં 5 વડે ગુણવાથી સૌથી નજીકની પૂર્ણાંક સંખ્યા મળે. 27 મીટર કાપડમાંથી સરખા માપના 12 શર્ટ બનાવવામાં આવે છે તો દરેક માટે કેટલી લંબાઈનું કાપડ જોઈશે? તો 2.25 મીટર. નીચેનામાંથી કઈ સંખ્યા માઇનસ 2 અને માઇનસ 1ની વચ્ચે આવતી નથી? તો માઇનસ 8ના છેદમાં 3. 7ના છેદમાં 8ની વિરોધી સમય સંખ્યાને 8ના છેદમાં 3ના વ્યસ્તમાં ઉમેરતા મળતું પરિણામ માઇનસ એક દૂતીયાંશ છે. 75ના છેદમાં 15 વત્તા 6ના છેદમાં 12 બરાબર 1 માં ખાનામાં યોગ્ય સંખ્યા લખો. તો મિત્રો લખાઈ ગઈ છે ખાનામાં. 2ના છેદમાં 3 બરાબર 4ના છેદમાં 6માં છેદ 3થી મોટો કે 3 માઇનસ 3થી નાનો હોવો જોઈએ તો 4ના છેદમાં 6 લખાઈ ગઈ. આપેલ સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. તો ચડતા ક્રમમાં મિત્રો માઇનસ 3ના છેદમાં 5, માઇનસ 2ના છેદમાં 5, માઇનસ 1ના છેદમાં 3, એક તૃતીયાંશ 4ના છેદમાં 7, 3ના છેદમાં 5.
વિકલ્પ, નીચેનામાંથી કઈ સમય સંખ્યા બે તૃતીયાંશને સમાન છે? તો ભાઈ 4ના છેદમાં 6. કઈ ધન સમય સંખ્યા છે? માઇનસ ત્રણના છેદમાં માઇનસ ચાર. બરાબર. આગળ, બે સમય સંખ્યાઓ વચ્ચે કેટલી સમય સંખ્યાઓ આવે? અસંખ્ય. ખાલી જગ્યા પૂરો. માઇનસ ત્રણના છેદમાં પાંચ વત્તા બેના છેદમાં પાંચ બરાબર માઇનસ એકના છેદમાં પાંચ. માઇનસ પાંચના છેદમાં ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ પંચમાંશ બરાબર એક. માગ્યા મુજબ કરો. સમય સંખ્યાને અતિ સંક્ષિપ્ત રૂપમાં લખો. માઇનસ પાંચના છેદમાં છ. સમય સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો તો માઇનસ સાતના છેદમાં 10, બેના છેદમાં માઇનસ ત્રણ, પાંચના છેદમાં માઇનસ આઠ, માઇનસ ત્રણના છેદમાં પાંચ, માઇનસ એકના છેદમાં ચાર. સરવાળો કરો આઠના છેદમાં 13 અને ત્રણના છેદમાં 11, તો 127ના છેદમાં 143. ગુણાકાર કરો ચાર માઇનસ ચારના છેદમાં પાંચ ગુણ્યા એક માઇનસ પાંચના છેદમાં 12, તો એક તૃતીયાંશ. માઇનસ બે તૃતીયાંશમાંથી કઈ સંખ્યા બાદ કરતા નજીકની પૂર્ણાંક સંખ્યા મળશે? તો એક તૃતીયાંશ બાદ કરતા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે શું જોઈ લીધું? તો કે સોલ્યુશન જોઈ લીધું સર, બરાબર. તો આવી રીતે મિત્રો તમામ વિડીયો તમારે જોવા હોય કે તમામ માહિતી જોતી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.